નમસ્કાર ખેડૂત મિત્રો, તારીખ ત્રણ બે બે હજાર છવ્વીસ, વાર મંગળવાર. આજે આપણે તમામ માર્કેટ યાર્ડના કપાસના તાજા બજાર ભાવ જોવાના છીએ, પણ તે પહેલાં મારી આ GS market yard channel ઉપર નવા આવ્યા હોય તો સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, જેથી કરીને તમને રોજ તાજા બજાર ભાવ મળતા રહે. તો ચાલો મિત્રો, ચાલુ કરીએ આજના તાજા બજાર ભાવ. રાજકોટ ચૌદસોથી પંદરસો ને નેવું રૂપિયા, હળવદ બારસો પચાસથી સોળસો ને પચીસ રૂપિયા, વાંકાનેર તેરસોથી પંદરસો ને એંસી રૂપિયા, મોરબી તેરસો એંશીથી સોળસો ને ચાલીસ રૂપિયા, બોટાદ ચૌદસો પંદરથી સોળસો ને સોળ રૂપિયા, અમરેલી એક હજાર ચાલીસથી સોળસો ને પાંત્રીસ રૂપિયા, ગોંડલ એક હજાર એકાવનથી પંદરસો ને છ્યાસી રૂપિયા, તળાજા બારસો છવ્વીસથી પંદરસો ને છવ્વીસ રૂપિયા, જામનગર એક હજારથી પંદરસો ને પંચાણું રૂપિયા, જેતપુર આઠસોથી પંદરસો ને એક્યાસી રૂપિયા, ભાવનગર અગિયારસો નેવુંથી પંદરસો ને સત્તાણું રૂપિયા, વિસનગર બારસોથી સોળસો ને છત્રીસ રૂપિયા, મોડાસા તેરસો પચાસથી પંદરસો ને પંચોતેર રૂપિયા, મહુવા સાતસો નેવુંથી પંદરસો ને પંચાવન રૂપિયા, વિજાપુર ચૌદસોથી સોળસો ને વીસ રૂપિયા, ધ્રોલ એક હજારથી પંદરસો ને અઠ્ઠાવન રૂપિયા, જુનાગઢ તેરસો દસથી સોળસો ને ચાલીસ રૂપિયા, જસદણ તેરસોથી સોળસો ને સત્તર રૂપિયા, કાલાવાડ અગિયારસોથી પંદરસો ને એંસી રૂપિયા, બાબરા ચૌદસો વીસથી સોળસો ને ચુમ્મોતેર રૂપિયા.